Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ, મૌલાના સલમાન અઝહરીને 5 દિવસના રિમાન્ડ મંજૂર થયા. મોડાસા પોલીસમાં નોંધાયેલા ગુના મામલે આ રિમાન્ડ મંજૂર થયા છે. જો કે પોલીસે 10 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. ભડકાઉ ભાષણ, એટ્રોસિટી મામલે તેમની સામે ફરિયાદ દાખલ થઈ છે. બેંકમાં ફંડિંગ માહિતીના આધારે રિમાન્ડ માંગ્યા હતા.
મોઢા પરથી નેચું કરજો.
આજ રોજ મૌલાના અઝહર
બાબુલાલ, નેચું કરો.
મુફ્તી સાહેબને રજૂ કરવામાં આવ્યા હતા કોર્ટમાં. એમાં તપાસ કરનાર અમલદાર શ્રી કે જે ચૌધરી સાહેબે આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી 14 દિવસના રિમાન્ડની માંગણી કરેલી, જેમાં આરોપી પક્ષે અમોએ દલીલ કરી.
બાબુલાલ, નેચું કરો ને યાર. ભરત કાકા, અરે ભરત કાકા, નેચું કરો.
એમાં જે તે નામદાર કોર્ટના ખુલાસા કરવા હતા એ જે જરૂરી ખુલાસા અમે કર્યા છીએ અને નામદાર કોર્ટે અમારી દલીલો પણ ધ્યાનમાં લઈ અને મૌલાના અઝહરી સાહબ મુફ્તી સાહેબને 17/2/2024 સુધી, એટલે 4 દિવસ પૂરાના રિમાન્ડ આપવામાં આવેલા છે.
નજીમ લોકો દેખાય છે.
આરોપી કચ્છ ભચાઉ ખાતેથી ટ્રાન્સફર વોરંટથી પોલીસે મેળવી અને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરેલો અને તે રિમાન્ડ માટેની માગણી કરવામાં આવેલી. 10 દિવસના રિમાન્ડ માટેની માગણી કરવામાં આવેલી. નામદાર કોર્ટે 17 તારીખના 10:30 સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા છે.